મોબાઈલ ફોનને જો તમે માથાની પાસે રાખી ઊંઘી જાઓ છો તો આ સમાચાર તમારી ઊંઘ ઉડાવી દેશે. ભલે તમે એલાર્મને કારણે માથાની પાસે ફોન રાખતા હો કે સૂતા સૂતા મોબાઈલને પાસે રાખી દો છો, મોબાઈલને માથાની પાસે રાખી સૂવાથી સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. તેનાથી તમારા સ્વાસ્થ્યને ભારે નુકસાન થઈ શકે છે. મોબાઈલ ફોનમાંથી નીકળનાર બ્લુ લાઇટ અને ખતરનાક રેડિયેશન સાયલન્ટ કિલરની જેમ કામ કરે છે. મોબાઈલમાંથી નીકળનાર બ્લુ લાઇટ મેલાટોનિન હાર્મોન્સને પ્રભાવિત કરે છે. તે નીંદરને નિયંત્રિત કરે છે. તેનાથી ઊંઘ ન આવવી, ઊંઘમાં વારે વારે ખલેલ અને નીંદરની ગુણવત્તામાં ઘટાડો જોવા મળે છે. તો એક્સપર્ટનું પણ તે કહેવું છે કે તેના રેડિયેશન પુરુષોની પ્રજનન ક્ષમતા પર ખરાબ અસર કરે છે. માથા પાસે મોબાઈલ ફોન રાખવાથી કેન્સરનો ખતરો. મોબાઈલ ફોનને કારણે સ્વાસ્થ્ય સાથે જોડાયેલી સમસ્યાઓ થઈ શકે છે. તેનાથી માથામાં દુખાવો, સ્નાયુઓમાં દુખાવા જેવી સમસ્યાઓ થઈ શકે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે ફોનમાંથી નીકળનાર રેડિયેશનથી મગજ પર ગંભીર અસર પડે છે. તેના કારણે કેન્સરનો ખતરો પણ વધી જાય છે. ઘણા એવા લોકો છે જેને માથામાં દુખાવો, ચીડિયાપણું અને આંખમાં દુખાવો મોબાઈલના વધુ ઉપયોગને કારણે થાય છે. મોબાઈલની સ્ક્રીન પર બેક્ટેરિયા જલ્દી ઉદ્ભવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.